નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, કર્મચારી એકતા જિંદાબાદ. સાહેબ, હમણાં મીડિયામાં એવું આવે છે કે હડતાલે કર્મચારીઓ ખોટા જીદે સીડ્યા છે અને એની ગેરવ્યાજબી માંગણી છે અને એ આની અસર આરોગ્ય તંત્ર ઉપર માઠી પડે છે એવું કહીને હડતાલિયા કર્મચારીઓ એમ કહીને સંબોધે છે મીડિયાના માધ્યમથી. તો સાહેબ, હું આપને એટલું જ કહેવા માગું છું કે અમે હડતાલિયા કર્મચારી છીએ એ તમે કઈ રીતે અમને કહી શકો છો? સાહેબ, તમે શરમ કરો, શરમ કહેતા પહેલાં કે આજે કોવિડ કાળમાં જે આ એવા કર્મચારીઓ છે કે તમે ભગવાનના રૂપમાં એને જોતા હતા અને તમારા પોતાના સગા પણ પોતાના નહોતા, ત્યારે આ કર્મચારીઓ તમારી પાસે આવી અને તમારી સારવાર કરતા હતા, સેવા કરતા હતા અને ટેસ્ટ કરતા હતા. ત્યારે તમે એને ભગવાનના રૂપમાં સફેદ કપડામાં જોયા હતા અને ફૂલની વર્ષા કરી હતી અને થાળીઓ વગાડી હતી. એ જ અમે કર્મચારી છીએ અને તમે એમ કહો છો ને કે અમે એસમાં લગાવીએ છીએ કે ડિટેન કરીએ છીએ કે સેવામાંથી છૂટા કરીએ છીએ, ફરજ મોકૂફ કરીએ છીએ. સાહેબ, એવી અમને કોઈ અસર નહીં કરે. તમે ગમે એટલા એક્ટ લગાવશો તો પણ અમને અસર નહીં કરે. કોવિડ જેવા કોવિડમાં અમે અમારા ઘરેથી મોતને સામે ઝઝૂમવા માટે નીકળ્યા હતા ત્યારે અમે અમારા ઘરનાને પણ ખબર હતી કે આજે કોવિડ એટલો બધો ખતરનાક છે કે ક્યારે કા માણસનું ડેથ થઈ જાય કોઈ નક્કી નહીં અને કોણ પોઝિટિવ આવી જાય એ પણ નક્કી નહીં. ત્યારે સાહેબ, અમે પરમિશન લઈને જ નીકળ્યા હતા અને અમે અમારા જીવના જોખમે અમે કામ કર્યું છે અને કામ કરતા રહ્યા છીએ. ત્યારે તમે એવું ન કહી શકીએ કે અમને હડતાલિયા કર્મચારી. આજે તમે અમને આવા શબ્દોથી બોલો છો તો સાહેબ, એ વાત કહેતા અમને દુઃખ થાય છે કે અમે અમારા ચાલીસ ચાલીસ ભાઈઓ બહેનોને ગુમાવ્યા છે. ત્યારે અમે એવું કોઈ નહોતું એવું વિચાર્યું કે અમે મોતના જોખમે જઈશું. તો આજે તો અમારા હકની લડાઈ છે, તો સાહેબ સોએ સો ટકા લડશું અને અમારા ન્યાય માટે લડીએ છીએ. આજે અમે જો તે દિવસે લડી શકતા હોય કોવિડ જેવા કોવિડ સામે મોતથી, તો સાહેબ આ તો તમે નોકરીમાંથી ખાલી છૂટા કરશો, જિંદગીમાંથી તો છૂટા નથી થવાના. અમે તેથી જિંદગીમાંથી છૂટા થવાના હતા ને અમારા ચાલી ચાલી બહેનો ભાઈઓ જિંદગીમાંથી છૂટા થઈ ગયેલા છે, છતાંય લડ્યા હતા અને લડતા રહીશું. તો આજે સાહેબ અમારા ન્યાય માટે લડીએ છીએ એટલે ચોક્કસ લડશું અને ન્યાય લઈને જ રહીશું. અને અમારો અઠ્યાવીસો ગ્રેડ પે અમારો હક છે, અધિકાર છે, એટલે લડીએ છીએ અને એ તમારે આપવો જ પડશે. કર્મચારી એકતા જિંદાબાદ. અઠ્યાવીસો ગ્રેડ પે લેકે રંગે. રણજીતભાઈ તુમ આગે બઢો, હમ તમારે સાથ છે. કોવિડનો સમય ચાલતો હતો ત્યારે બહુ જ જોખમ હતું અને ક્યારે કોનું ક્યાં ડેથ થઈ જાય કંઈ ખ્યાલ નહીં. છતાંય જો અમે અમારા ઘરની પરમિશન લઈ અને જો ઘરેથી બહાર નીકળી શકતા હોય મોતની સામે ઝઝૂમવા માટે, પબ્લિકના સુખાકારી માટે, તો સાહેબ હું તમને એટલું જ કહું છું કે આજે અમે સત્તર માસથી ઘરેથી રાજતિલક કરીને જ નીકળ્યા છીએ અને એ અમે રાજતિલકને પામીને જ રહીશું. અમારા ઘરનાની પરમિશન લઈને જ અમે આવ્યા છીએ કે ભાઈ અમે લડવા માટે જઈએ છીએ અને અમે લડી અને વિજય થઈને જ ઘરે પાછા આવશું. એટલે સાહેબ તમે ખોટી રીતે આવી રીતે ઓલું કરી અને અમને કોઈ બીવડાવશો નહીં કે એસમાં એક્ટ લગાવી અને કે ડિટેન કરી અને ફરજમાંથી મુક્ત કરી ને છૂટા કરીને એવી કોઈ અમને બીક નથી, બરાબર? એટલે તમે એ કોઈ વહેમમાં હો કે આ લોકોને આપણે આવું કરી અને ઘરે મોકલી દઈશું, તો સાહેબ અમે અમારા ઘરેથી પરમિશન લઈને અને રાજતિલક કરીને જ બહેનો ભાઈઓ નીકળ્યા છીએ. સાહેબ, જો અમે મોતની સામે ઝઝૂમી શકતા હોય તો આ તમારા એક્ટ સામે નહીં ઝઝૂમી શકીએ એવું લાગે છે તમને? એટલે સાહેબ, હું આપને એટલી જ વિનંતી કરું છું, ઘરની ઘોડે અઠ્યાવીસો ગ્રેડ પે આપી દો ને સાહેબ. આ આપવામાં જ સારું છે સાહેબ. આ એવા જ કર્મચારી છે કે એ એના લાયક છે. માં પોલિયો ઝુંબેશમાં પોલિયો જો નાબૂદ કરી શક્યા હોય અને શીતળા જેવી બીમારીઓ પણ જો નાબૂદ કરી કરી નાખી હોય અને અત્યારે ટીબી મુક્ત ભારત કરવા જઈ રહ્યા હોય, તો સાહેબ અમે એટલું જ તમને કહેવા માગીએ છીએ કે જિંદગી કે લીએ દો બૂંદ દો બૂંદ દો બૂંદ, ફક્ત બે ટીપા આપના બાળકને અપંગ થતું અટકાવશે. ના ગોળી ના ઇન્જેક્શન, ફક્ત બે ટીપા પોલિયો. તો સાહેબ, આપને આ સૂત્રથી એટલું જ કહેવા માગું છું કે ના લોલીપોપ, ના વાદા, ના શીખવા, બસ એક જ ધ્યેય છે અમારો, અઠ્યાવીસો ગ્રેડ પે એ અમને આપી દો ઘરની ઘોડે, એટલે અમે ઘરે જતા રહીએ અને ફરજમાં મોકૂફ કરવાની બદલે કાયમી માટે અમે ફરજ બજાવવા મળીએ. અને આ વિડીયો એટલો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કે આપણો અવાજ સરકાર સુધી પહોંચી શકે. જય હિન્દ.